બોલીએ મોગલ માતની ખમા તમને બાપ. અઢારે વરણ હવત દીકરા અને દીકરીઓ, અઢારે વરણ હિંમત, હિંમત એની કિંમત છે. હિંમત કોઈ દી હારવી નહીં. જેનામાં હિંમત છે એ માણસ હંમેશા વિજયી છે. જેના વિચારો નબળા, ઓહાણી ભંગ, એ કોઈ દી સુખી ન થાય. આપણા કહેવત છે કે બે પાંદડે નો થયા નો થયા, સમજી ગયા ને? એમ હિંમત એની કિંમત છે બાપ. કારણ તમારો આત્મો છે એ પરમાત્મા છે, આત્મા અમર છે. એમ તમારા આત્માને જે ઉજાડે તમારી કુળદેવી એ પ્રમાણે કરો એટલે તમારે કાંઈ કરવાની જરૂર નથી બાપ. એમ હિંમત રાખો બાપ, આ હિંમતનું છે, પણ નીતિ સાચી રાખો. એક બાપુનો મોગલધામથી કાયમ આ અવાજ છે. અને જો કે આ માઠે માઠું જ હોય, આવા માવઠા નતા, માવઠા ગડફડ હોય, ચાર વાગે આવે એ પડે અહીંયા પડે પસડી પલાળ. હવે તો આખી ગુજરાતને ભરડો લઈ લીધો. એટલે આ આ કઠણાઈ કહેવાય. આ ખેડૂનો મોટામાં મોટો દુશ્મન કે મોઢે આવ્યો કવળ જૂટવી લીધો, આ દુશ્મન કહેવાય. આને વરસાદ નો કહેશો, સમજો બાપ. પણ કારણ કે હવે પર્યાવરણનો નાશ કરી નાખ્યો છે. આ રોડ ને રેલવેના પાટા આડે ધૂળ નાખી અને વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ ચાલીસ વર્ષના ઝાડના મૂળ કાઢી નાખ્યા છે. એટલે પછી આ થાય છે. આપણામાં કહેવત છે કે હુકાની વાહે લીલું બળે. એમ આપણે ઝાડ છે હેઠે બળિત કરો ને તો ઉપર વરાળ આવે પાંદડાને. આ વસ્તુ થઈ છે. પણ ઝાડનું કોઈ જતન કર્યું ને, આ ભલે મોટા મોટા ડીંગા મારે છે, પણ ઝાડનો વંશ કાઢી નાખ્યો છે, ક્યાંય નથી રહ્યો. ઠીક પડે એમ ઝાડ કાપી નાખ્યા છે. આ ઈ પાપ છે, બીજું ગાયુંનું પાપ છે, ત્રીજું ખેડૂનું પાપ છે. હાલો, એમ આ બહુ મોટા મોટું પાપ છે. હવે ભલે બિચારા હવામાન વાળા બરોબર છે કે છે, પણ માઠે માઠું જ દે છે. હારા સમાચાર હવામાન વાળા નથી દેતા. બોલો, પાછું એમ કે છે ઉપરથી છે, બરોબર છે. ખરેખર માઠાના સમાચાર કોઈ દી ન દેવાય. એટલું કહેવાય કે ભાઈ આવવાનું છે.
બહ બહાટી કે બોલાવી છે, ધડબડાટી બોલાવી છે. એટલે આમે માણા નિહાકા નાખે કે આ ક્યાં બોલ્યો, એ તો આવવાનું છે, આવે અને માવઠા થાય. પણ આ એક કોપ કહેવાય છે, આ માવઠું ન કહેવાય, આને કોપ કહેવાય. પાંચ ઇંચ, બે ઇંચ, ત્રણ ઇંચ, આઠ આઠ, દસ દસ ઇંચ પાણી પડે ને એને કોપ કહેવાય કુદરતનો. પણ આપણે સક્રિય થવાનું જોઈએ. આમાં બાયુને ખાસ કરી, બાયુ ઘરમાં જાગે, ઉઠવા સબ જાગવાનું જ રહ્યું નથી, ઉઠવાનું રહ્યું પાદરો. એટલે પાદરો ખરાબ શબ્દ. બાઈ માણસ જાગે, જો બાઈ માણસ જાગૃત હોય, પણ આ તમારો વાંક નથી, અમારો વાંક છે. બાઈ માણસ જાગે એટલે પાંચ પેલા કામ કરે પછી મુક્ત થાય છે. પેલું કયું કામ? બાઈ માણસ સવારમાં જાગે એટલે નાય. બીજું કામ કે આખા ઘરમાં હંજવાળીથી વાળે, બરોબર. ત્રીજું ધૂપ દીવા કરે માતાજીના. ચોથું રસોડામાં રસોઈ બનાવે. સમજી લેજો, રસોઈ બનાવે એટલે પહેલી રોટલી ગાની ઘડે, બીજી કૂતરાની, ત્રીજી આપણી. હવે આ બધું લુપ્ત થઈ ગયું છે. હવે કૂતરાની ખાઈ ગયું બાયું ને ગાયું ને ખાઈ ગયા છે આદમી. હવે આ થઈ છે દશા. આ અઢારે વરણ એમાં બધા આવી ગયા, અમે પણ આવી ગયા. આ વયું ગયો, કારણ કે વાંજિયો અનાજ કોઈ ન ખાય. હમત તો માણા વાંજિયો અનાજ ન ખાય. એનું કારણ તમને કહું, વાંજિયો અનાજ, અરે વાહ, વાંજિયો વાદ એને કહેવાય, કોઈ તમારા ઘરે સપટી ન લેવા આવે, કોઈ તમારે ત્યાં કૂતરું રોટલો ન ખાય, ગા ન ખાય, કોઈ મય મહેમાન તમારા ઘરે ન આવે. અને લાઈવ ચાલુ છે બાપ ખમા. એમ આ રહી જાય છે એને વાંધિયો અનાજ કહેવાય. સમજી ગયા ને તમે? કોઈ પણ હજી ગામડામાં છે રામ રોટી, પેલા રામ રોટી હતી, પેલા બ્રાહ્મણો આવતા, બ્રાહ્મણો ઘરે ઘરે આવતા, કારણ કે એને હોનાનું ખપ્પર છે હાથમાં. નારાયણ હરે સીતારામ કરતા પડકારો કરે, ખબર પડી કે ફલાણા ભૂદેવ આવ્યા, ફલાણા ભૂદેવ.
અને તરત કહી દે કે આજ આ વાર, તજ, આ મહિનો બધું કહી દેતા. આ લુપ્ત થઈ ગયું. પાંચ વાગે પ્રભાત ફેરી આવતી એ બંધ થઈ ગઈ. અગિયારસ આમાં આના હાથી નો જોડતા, અને કોઈ જો મારા જેવો ઉતાવળો ને એમાં જો હાથી જોડે તો પારેવાને શરણ દખાવતા. અને દર મહિનાની અમાસ અમાસ આવે એટલે રંગાડું કરતા, એ રંગાડા કરી અને કૂતરાને લાડવા કરીને ખવડાવતા. આ બધું નષ્ટ થઈ ગયું. બીજી વાત કે વાડીમાં કપાસ હોય, ખેતરમાં હોય, જે મોલ ઉભો હોય એને રામ મોલ કહેતા. ચોમાસાના ચાર મહિના જે ઉભો રહ્યો ને એને રામ મોલ કહેવામાં આવતું. હવે અત્યારે કંઈક બીજું કહે છે, આ સુધર્યા. એ રામ મોલ હોય, બાજરો હોય, મગ હોય, મઠ હોય, તલ હોય, અડદ હોય, મગ હોય, આ આ બધો રામ મોલ. જાર હોય, પછી એને લણી લે, લણી લીધા પછી એને વાઢી લે, વાઢીને પૂળા વાળીને ઓઘા કરી નાખે, પછી એમાં ગાયુંને બોલાવે કે ગાયની ખરી પાડો. હવે ગાયુંનું આપણે રહેવા નથી દીધું, ગાયુંનું બધું આપણે ખાઈ ગયા. ગાયુંની ખરી પડતી, કારણ કે ગામાં તેત્રી કોટીનો વાસ છે. હવે આપણે હળગાવા માંડ્યા છે, હજારો કીડી માકોડી હળગી જાય, આપણે પાપ કેટલું કરીશ? ભલે બધા આવા ન હોય, કારણ કોઈ દી ધરતીને દજાડાય નહીં. જે ધરતી મને તમને એક બી વાવો કરોડો બી પેદા કરે છે, તો એનું કાળજું બાળાય નહીં, ઠારાય. હવે આપણે આળસ થઈ ગયા એટલે હળગાવા માંડ્યા છે, હળગાવાય નહીં. એમાં ગાનો હક છે. તમે જે મોલ વાવો, ઘઉં હોય તો તમે કદાચ વાટી લ્યો તો એમાં પણ ગાયુંનો હક છે. હવે આપણે મશીનથી કપાવી છે, પછી ભાઠા ઉભા હોય તો એમાં ગા કલાક બે કલાક કે એક દી સરે, જેથી જમીન કોઈ દી બગડે નહીં. કારણ કે ગાની ખરી પડે એ જમીન પવિત્ર બને. હવે આ કાંઈ રહ્યું નથી. બીજી વાત કે અગિયારસ અમાસ હોય એટલે ગાયુંને ચરો આપતા, ગરીબ માણસને સીધું આપતા. ભૂદેવો આવે, બાવા સાધુ બ્રાહ્મણ એમાં પાછા અમે આવી ગયા. એમ એને પાકું સીધું દે. અત્યારની બાયું નહીં ખબર પડે, ગામડાની બાયું ખબર હશે. સીધું દે અને સીધું મૌન વ્રત ધારણ કરીને દે. મૌન વ્રતમાં હવે અમુકને ખબર હશે, અગિયારસ હોય એટલે આપણા ઘરના વડીલ હોય, આપણી માં હોય, આપણા મોટા બેન હોય, મોટા ભાઈના ઘરના અથવા આપણા મોટા દીકરી હોય, ઈ હાચું હાચું વાસણ લે. આ સ્ટીલ નહીં હોય, સ્ટીલ તો બધું ખરાબ વસ્તુ છે. હાચું લે, પાત્ર હાચું લે. ત્રાંબાનું હોય, ઘનમેટન હોય, જર્મનનું હોય, અને ઈ જો કાંઈ ન હોય તો પિત્તળનું હોય, ઈ જો કાંઈ ન હોય તો ઠીકરાનું હોય. એમાં એક મુઠ્ઠી મગ હોય, એક એક મુઠ્ઠી એમાં દાળ હોય ચણાની. આ સીધાની વાત કરું છું, આ બાયુને ખાસ, કારણ કે આ મોબાઈલ આવતા બધો ભોહડીયો વળી ગયો. અગિયાર સમાસ અને એક મુઠ્ઠી મગ હોય, એક મુઠ્ઠી દાળ હોય ચણાની, એક મુઠ્ઠી ખાંડ હોય, જો હાકર ન હોય તો ખાંડ હોય. એક એક મુઠ્ઠી જે કાંઈ આપણા ઘરમાં આપણે રસોઈ બનાવતા હોય તમામ વસ્તુ એક એક મુઠ્ઠી એમાં રાખી દઈએ. પછી પૈસા ન હોય, ભાગશાળી હોય તો કોઈ રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા મૂકે અથાશક્તા પ્રમાણે. જો કાંઈ ન હોય તો તુલસીનું પાંદડું એમાં પધરાવે. અને હાચો રૂમાલ, હાચો એટલે ભરેલો કોરો રૂમાલ કે અથવા કોરું લુગડું હોય એ ઢાંકી ભેગધારી બ્રાહ્મણ બાબાજી સાધુ એના ઘરે જાય અને દિયાવે. બોલે ને ઉભા રહી એટલો સમજી જાય ગોરાણીમાં કે આ સીધું દેવા આવ્યા છે, દઈને આવતા રહીએ. હવે તમે કાંઈ દેતા નથી, દોઢ રૂપિયાનું દાન કરો ને આખા ગામમાં વાગો. મેં મારું પાડો હીન દીધું તો તમે ગુનેગાર બનો. મોટા મોટા દાન એવું કરો, ગુપ્ત કરો. આ કરતા પ્રભાત ફેરી હજી છે અમુક ગામડામાં એ નીકળે ગોખલા હતા. હવે ગોખલાનો ભોહડીયો વળી ગયો, અમુક જગ્યાએ હશે. દોકડ બાંધ્યો હોય કમરે, જાનને પખાલ વાગતા હોય, પાંચ જાણા હોય, એક જાણો જોડી વાળો, ચાર જાણા વગાડવા વાળા બોલવા વાળા હોય, અને જોડી હોય. પછી અમુક બાય માણા વહેલી જાગી ન હગે એટલે ગોખલો હોય કમાડના ખડકીની પડખે, નાનો આવો ગોખલો આવે આવડો, એમાં વાટકો ભરી રાખી દે, જાર, બાજરો, ઘઉં કે મગ, જે અથાશક્તિ પ્રમાણે. એટલે એ જે દે એ જોડી નાખી દે. પછી અહીંયા વાટકો રાખી દે ખાલી કરીને. પ્રભાત ફેરી હતી. પછી પારેવાને ચણ નાખે, હજી નાખવાવાળા નાખે છે. હવે તો પારેવાને ચણ આપે ને દુનિયાને વિડીયો દેખાડો, હું પુણ્યવાળીનો દીકરો થયો છે એમ, આ પાપમાં બેહો છે. આ બધું લુપ્ત થતું જાય છે. તમે આ ફેમસ એવા થાવ, આવું કરો.
આ બધું લુપ્ત થઈ ગયું. અને એ પ્રભાત ફેરી નીકળતી અને એમાં ભગવાન રામનું અને જેને જેને દાન દીધા છે એના પ્રભાતિયા બોલતા. હવે આ પ્રભાતિયા લુપ્ત થઈ ગયા છે, ગાવા વાળા આવી કોઈ ગાતા નથી. હવે શિંગડા આવી ગયા છે, કલાકાર તો વયા ગયા, ભગત વયા ગયા, હવે શિંગડા આવ્યા, તમને શિંગડે સડાવ્યા. આ રૂપિયા માટે શિંગડા થયા ને ન કહે ભાઈ અમારી પાસે કલા છે, એ કલા અમે રજૂ કરી છે અને જગતને સમજાવી છે અને આનંદ કરાવી, અમે કલાકાર છે. હવે શિંગડા શું બોલે એ જ ખબર નથી. એમ આ બોલતા અને ઘરે વડીલ હોય તો પથારીમાં જાગે, જાગી પરમાત્માનું નામ લે, મા ધરતીને પગે લાગે, જમણા હાથની હથેળી જોવે અને મા બાપને પગે લાગતા. આ હતું. પણ હું કે હવે એવું ક્યાંય નથી, તે દી આ જ દી હતો, પણ તમારામાં બધી માણસાઈ વહી ગઈ છે આ વસ્તુ. અને કેવું બોલતા, આપણે એકાદી લીટી બોલી, શું કહેતા? આ અમર નામ કરી ગયા, જેના નામ લેવાથી પાપ ધોવાઈ જાય. જો કે આપણે તેના રૂવાડા જેવાય ન થાય. અને પ્રભાત ફેરી નીર એટલે શ્રી રામ જય રામના નારા લાગતા હોય, પછી ધૂન બોલાતી હોય. શું કે આવા આવા થઈ ગયા દેશને, આવા ભક્તો થઈ ગયા, દાતારો થઈ ગયા, એના નામ લીએ. શું કામ? વાહલી પેઢી યાદ રાખે. શું કે એ તાળી પાડીને રામ નામ બોલજો રે, એ તમારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તો ગલઢા ગલઢા ખાટલામાં હુતા હુતા તાળી પાડતા, વાહ વાહ મારા રામ વાહ. હવે આ સિરિયલ આપતા બધો દેશ બગડી ગયો છે, એમાં હું આવી ગયો. આ વસ્તુ પછી કોણે પાડી તાળી? આ હમણાં નથી કોક બોલતો તાલી પાલો તો માલા લામની બીજી તાલી ન હોય, મૂળ એને ખબર નથી પડતી. આ તાળી કોણે પાડી? પહેલી તાળી સાંભળી લેજો, આના વર્ણન છે આ તાળીના, બહુ મોટું છે, પણ આપણે બે મિનિટ જ બોલવું છે. શું કીધું? એ તાળી પાડી હરિચંદ્ર રાજીએ રે, તાળી પાડી હરિચંદ્ર રાજીએ રે. અને એ સત રાખ્યો, એ સત રાખ્યો તારામતી રાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. એ તમારા અંધશ્રદ્ધાના અંધશ્રદ્ધાના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. આ તાળી, આ નામ લેતા બધાય મહાપુરુષના જેના નામ લેવાથી પાપ ધોવાઈ જતા. પછી બીજી કોને પડી? હે તાળી પાડી સગાળ સાવાણીએ રે, હે તાળી પાડી સગાળ સાવાણીએ રે. કરણનો અવતાર આ વર્ણનામ છે. હ હે મારા નાથ, એક દાણ મને અવતાર આપો કે જેથી હું દાન કરું અન્નનું. હે તાળી પાડી સગાળ સાવાણીએ રે, એ સત રાખ્યું સંગાવતી રાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. આ હતું, હે આ હતું. આ આ બધું લુપ્ત થઈ ગયું. આમાં જલારામ બાપા આવે છે, કેટલાય આપે છે. આમાં આ નરસિંહ મહેતા આવે છે, કેટલાય આવે છે. આમાં બજરંગદાસ આવે છે, કેટલાય આવે છે. પણ આ બધું લુપ્ત થઈ ગયું. મૂળ મૂળ ઓલા આલ્બમ હાથી ડાળખા વાળા જોવે એવું જોઈ જોઈને ઘરમાં કરે. આ જેના ઘરમાં ગવાતા ને એના ઘરમાં કોઈ દી વાળ વાંકો ન થતો, કારણ કે શબ્દ બ્રહ્મ છે. આ પૂરું થઈ ગયું. આ વસ્તુ છે બાપ, ક્યાં રહ્યું હવે આ વસ્તુ? એજી પઢો રે પોપટ રાજા રામ ના રે. આ આ વાગતા હવે છે ક્યાંય? હવે બગાડવાના. એવા પઢો રે પોપટ રાજા રામ ના રે. આ ચારણ ભાઈ છે. એ તમુ સીતાજી પઢાવે, એવા પઢો ને પોપટ રાજા રામ ના રે. આ આ લુપ્ત થઈ ગયું છે ક્યાંય? આ લુપ્ત તમારો વાંક નથી, અઢારે વરાણ વાંક અમારો છે, કારણ કે અમે ક્યાંય કહેતા જ નથી. અમે કહી તો તમે સમજો ને, વાંક અમારો છે બાપ, તમારો કોઈનો વાંક નથી. આ લુપ્ત થઈ ગયું બાપ, ક્યાં રહ્યું?
આ બધું લુપ્ત થઈ ગયું છે બાપ, પણ રાખવા વાળા હજી રાખે છે. ગોળો એ તમારા પિતૃનો વાસ છે. ભૂદેવો એમ કે કે પાણી આરે દીવો કરો પોણો મહિનો તો તમને જવાબ દઈ દેશે. વાત સાચી છે. પાણીયારું છે પિતૃ. હવે પાણીયારું ક્યાં ના ઘરે ભાઈ, મને બતાવો. હાલો, રેડીમેડ ઓલા આવી ગયા, આરા આરા લ્યો. પાછી બાઈ વાત અમારા ઘરમાં આલો છે હો, રાખો તમારે ઘરે આરો. બધું પાણી પી લેલું લ્યો, કારણ કે ભારી પાણી પી ન હગો ને, ભારી પીવો તો રોગ મટે. બધું પાણી ઓલું ઓલી સેપરેટ. આ દૂધ કેમ પીલાઈ જાય ને મલાઈ એક વાર જાય ને નકરું દૂધ રીએ પીલેલું. આઈ રવા દ્યો બાપ, આ બોરના પાણી વી ગયા. આ વસ્તુ છે, આ લુપ્ત થઈ ગયું. કીધું ને, ગામડું ગામ મૂકીને મારે સિટીમાં નથી આવવું. એ આઠ બાય આઠ ની ઓરડી, લાઇટ વહી જાય મસર તોડી નાખે, નાવા બેહી તો નળ વયો જાય, અડધો હાબુ સોયટો હોય ને અડધો ધોવાઈ ગયો હોય, પશુ બાથરૂમમાં માથા ફડવાળા. આ જે ભમરિયા કુવાના પાણી છે ને એ મારે મૂકી તારા સિટીમાં નથી આવવું. પણ બિચારી ઓની હારે હાથે મળો કરાવે, જાય ક્યાં? નહીં, સિટીમાં જ આવું. કાળી બજાર કરશું, દારૂનું કોથળી વેચશું, બે નંબર ધંધા કરશું. આ આ આવે છે ને, આ રોજ વાહ કાબરા કરી નાખે છે. પણ ગામડું તો ગામડું છે મિત્રો, ગામડામાં હજી છે. આ જો ધરતી કપાવ્યો, આ ત્રણ માળ ને દહ માળ વાળા બધા ગામડામાં કર્યા કર્યા ને ઝૂંપડે કીધું કે અહીંયા વિયાવો બેટા, વિયાવો અહીંયા, અહીંયા નહીં ધરતી કપાવે. ત્રણ માળમાં રહેતા બધા આવ્યા, કારણ કે એનો ગૌરવ ઉતાર નાખ્યો ધરતી કપે. અમારું છોકરું રાયડું નાખે, વિયાવો, ભલે રાયડું નાખતું, અમારા સાપરામાં વિયાવો. આવતા રહ્યા ને. એટલે ગરવો કોઈ દી ન કરવો, કોકનું જોઈને રાજી થાવ. એટલે ના પાડે છે કે આ ગામડાનું જે પાણી છે, બોરના પાણી છે, આ ઘરની ખેતીવાડી છે, આનું અનાજ બકાલું મૂકીને અહીંયા નથી આવવું. પેલી જ બાઈ એના ઘરવાળાને કહે છે કે આ વસ્તુ છે, કયું અહીંયા નથી આવવું. આઠ બાય આઠ ની ઓરડીમાં જે મારે વાડીઓ છે, ખેતર છે, ભમરિયા કુવાના મીઠા મધ જેવા પાણી છે, એક ઓહરીએ ચાર ઓરડા, એ મૂકીને મારે આઠ બાય આઠ ની ઓરડી નથી આવવું. હવે બિચારા શું કરે, દીકરાને હપકણ ન થાય, સિટીમાં જાય છે. બોલો, હા હા ઘણા આવે. અમારો દીકરો વિદેશમાં ગયો, મૂળ અહીંયા ગાફા જ મારે છે, એ કોઈ એકાઉન્ટર લખવા નથી રાખતો, મારા હગા છે, કેટલાય ગાડીઓ કરી જ પડે છે. મૂળ આ ડોલર હાટે અમારો દીકરો વિદેશમાં મૂળ આ જ કરે છે અહીંયા, ભલે જાઓ કાંઈ વાંધો નહીં. એટલે કીધું ખેતર ને વાડિયું, જંગલ ને જાડિયું, એ એમાં આનંદ હું તો માણો રે ગામડિયા ધણી, શહેરમાં માર નથી જાવું. ગામડિયા ધણી, શહેરમાં માર નથી જાવું. આ દીકરી ના પાડે અઢાર વર્ષની, અહીંયા માર નથી આવવું. કારણ પેલો જ ભાઈ એ જ પ્રશ્ન પૂછે છે. અને ગામડિયા ધણી ને ઘરવાળા નામ નથી લેતી, ગામડિયા ધણી અત્યારે નામ લે છે આ વસ્તુ. પછી શેરના પાણી મારે નળ ના પીવાય, એમાં મસરોથી મુજાવું, રેવા મળે નહીં એ હારું ઠેકાણું, એમાં એ મુંજાઈને મરી જાવું રે ગામડિયા ધણી, શહેરમાં મારે નથી આવું. ગામડિયા ધણી, શહેરમાં મારે નથી આવું. આ મોટું છે, વર્ણાવાળું છે, પણ બને ત્યાં સુધી સંસ્કૃતિ જાળવો. તમારો હાદો ખોરાક રાખો, હાદો પહેરવેશ રાખો અને હાદા મકાન રાખો. આ રાખો, એમાં જે મજો એ અબકતું જ નથી. પણ આ અમુક સંસ્કૃતિ જાળવો બાપ. બાપુ તો આજ છે ને કાલ નથી, પણ સારા સારા તમારા ઘરની માલકો પુસ્તકો વાંચો, ગ્રંથો વાંચો, તમારા સંતાનો ઉપર જેને કહેવાય સારા સંસ્કાર આવશે. પણ આ મોબાઈલ તમે દીધા છે ને, સમજી લો દસ વર્ષમાં જો કે ગાંડા તો આવે જ છે માનસિક, દસ વર્ષમાં બધા ગાંડા આવે છે બાપ. એટલો હાનિકાર છે, અને જરૂર પૂરતો વાપરો, કારણ કે જ્ઞાન રહ્યું નથી આ મોબાઈલ આવતા. આ સમજો, આ વસ્તુ છે, લોપ થઈ ગયું. ધાર્મિક બધું ઓલો ઓલો બગાડવાના આવે છે ગીત. ખરેખર આ ચેનલો વાળાને મને રૂપિયા મળતા છે નહીં આવા આલ્બમ. હાથી ખાવાનું ખવાય, ન ખવાનું ન ખવાય ભાઈ, આ રૂપિયા હાટે શું કરું ભાઈ? બસ આટલું જ. પણ એક ધ્યાન એક ધ્યાન રાખજો, કોઈને ધૂણવાનું આવતું હોય તો બહાર વયા જાજો બેટા, અને મોબાઈલ બંધ રાખજો. અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન બનશો. અને પ્રસાદી લીધા વિના કોઈ જાતા નહીં બાપ. અમારી કોઈ તાકાત નથી, શક્તિ નથી અમે તમને જમાડી શકીએ. આ મોગલ જમાડે છે, અમે નથી જમાડતા. બીજી વાત બેનો, આ ધામમાં બને એટલી સેવા આપજો અને સ્વસ્થ રાખજો ધામને. બાકી અઢારે વર્ણની માં છે, શાંતિથી આરતી લેજો. આ પરિવાર નાગાજાણ આપ આવી ગયા છે બાપ. અને હવે ગીતાને રજૂ કરો બાપ.